કાકા, આમ તમને કેવું લાગે છે? ફરક પડી ગયો છે તમને?
ફરક તો ભત્રીજા પડી ગયો છે.
લાગે છે ને ફરક?
લાગે છે ફરક. હવે ખેતર બેતર લઈ જાવ તો સારું.
એ તમ છૂટું છૂટામાં આપ ભૂરા
હવે છૂટામાં.
આવું.
આપણે હેતમ ઓન લઈ જશું તો ઓન હારું થોડું ફાવશે હારું.
હા, એટલે એમ જ કહું છે કે ખેતરમાં થોડા આગા પાછા થાય ને તો વાંધો ના છે, હોય એવું કે આ બધું બંધ બોડીનું છે કે એટલે થોડું પેલું એ થાય એવું એમ.
અને અકન પાછું છે ને બધા ખબર લેવા વધારે આવશે.
હું એટલે જ ને, એટલે ખેતરમાં હોય તો ચાલે છે, ખુલ્લામાં બધા બેસી એક લુગડા.
ભત્રીજા
ઓહો ઓહો.
ભત્રીજા હારી ગભરામણ જેવું થાય એટલે.
હા, તો એકદમ જવું છે ને.
હવે હેતમ ભત્રીજા જવું.
હા, તો ભૂરા આપણે ગાડીમાં ફોન કરજે.
કરી દી હેલો ફોન, ના હોય તો પેલા ભાઈ છે કે ફોન કરીએ.
ઓહો, ફોન કરે એટલે આવી જાય તો આપણે લઈ જઈએ તારે. અત્યારે આપણે હેતમ ગયો.
ના ના, હાલ જવું છે.
હવે હાલ જ જવું છે, ખુલ્લું વાતાવરણ તો સારું છે.
હા, તો ભરો, હું કરી દઉં. એ ઘેર આવી ગયા હોય ને તો ફોન કરી દઉં કે ના હોય તો આવી જાય. હલો, ભૂરો બોલો, ભૂરો. ઓહો, ના હોય તો આપડે નરવા હોય તો આવો ને ઘેર, આપણા બાપાને ખેતરમાં લઈ જવા છે કે. ઓહો, એટલે એવાને હું હોશ થઈ ગયું એટલે ખેતરમાં લઈ જવા છે, એટલે કીધું ના હોય તો તમારે ગાડી ના હોય તો આપણે જઈએ.
પુષ્પાવાળી ગાડી લઈને આવજે કે.
હા હા, બરોબર. ના ના, વાંધો નહીં, લેતા આવજો ત્યારે અમે બેસીએ એટલે તમે આવો. હા, આવો હો. હા, આવું છું.
આવે છે ને પૂરા? હા,
એમ કે 2 મિનિટમાં હું આવી જાઉં છું, એટલે ના હોય તો આપણે 2 મિનિટમાં છે ને.
ભત્રીજા ગાડી બોલાવી.
ગાડી બોલાવી.
હા, ગાડી બોલાવી દીધી છે.
હારું હારું.
હો,
બાઈક તો નહીં આવતું, ગાડી
ના, બાઈકમાં હારું ફાવતું નતું.
ના ના, એટલે હું ગાડી બોલાવી દીધી છે.
બહુ.
આપણે છે ભાઈ બંધ, એને બોલાવી દીધી છે, તે રહ્યો આવે છે.
હા હા, ગાડી હારી ભત્રીજા હો.
એટલે પછી આપણે ત્યાં જતા રહીએ ખેતરમાં જઈને પછી કણ આરામ કરો તમે તારે.
એ હા.
એ આવી ગયા લાગે છો.
આઈ.
એ આવી ગયા, આવો આવો. લેડો ભાઈ, ગાડી આવી જઈશ, ના તો ભાઈને લઈ લેવું.
હમ. આવી ગઈ.
હા, તો ઓને લઈ લઈએ આપ.
હા, લેડો, પપ્પાને લઈ લઈ એમને આવ્યો તો.
ઊભા કરજો, થોડું થોડું ઊભા કરો.
કાકા ઉભા થો.
હા હા.
હા,
સાચવી રહીને જો.
આમ તો કાકા હેઠા થઈ ગયા.
હવે થોડું સારું થયું ભત્રીજા.
આમ ફરક પડે છે ને?
હવે ફરક પડ્યો છે.
બરોબર. ભાઈ પકડજો.
હા, લે હું પકડું.
ના ના, હવે તો હેડીએ કાંઈ સારું.
બરાબર
ખોલજો, દરવાજો ખોલો.
ના ના, હવે તો હેડીએ કાંઈ.
એ દેખાય છે ને?
કમ્પ્લીટ થઈ ગયું છે ને?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
હા, જોજો.
ચાલો ભાઈ, બેસી જાઓ તાણ આપણે.
હા ભત્રીજા, આપણા એકદમ જવા દે હો. હા, એકદમ જ જશે ગાડી.
બીજું જ કોઈ તકલીફ નહીં ને?
ના, બીજું કોઈ તકલીફ નહીં હો.
વાકી દઉં.
કાકા આઈ ગયું આપા કાકા.
આઈ ગયા હેડો ઘેર આમાં.
આઈ ગયું કાકા, આઈ ગયું ભત્રીજા.
ઘેર હા, ઘર આવી ગયું છો.
હાવ
હા હા, હવે ભત્રીજા થોડું હોશ થયું.
હાથમાં આવી ગયા આપડે.
આવી ગયું.
અમુક કોઈ તકલીફ જેવું નહીં લાગતું ને?
ના, કોઈ નહીં તકલીફ.
કમ્પ્લીટ ને?
હા તો બરોબર.
હવે થોડું સારું થયું.
મેક દે પૂરા મેક.
હા,
આમ કમ્પ્લીટ છો?
થોડા હેડ આપણે જોઈએ.
હવે થોડું હેડું, હવે હેડશું હવે હાથે હો.
હેડશો હાથે? હા તો લ્યો,
હા
અરે કાકો ઘૂઘરા જેવા થઈ ગયા.
હા, ના ભત્રીજા, દવા સારી કરાવી હો તમે.
કોઈ ના પડી જા. અલે કાકા બરોબર પેલા પૈસા હાલતા.
પૈસા હાલતા હું લઈને જાઉં એટલી કર તું.
હા તમે લઈને જાઓ, હું હાલતો આવવાનો.
ભત્રીજા, હેઠળની હવા સારી હો.
હા હા, વાત હતી તારે તમારું મગજમાં શાંતિ થઈ નહીં કાકા?
હા, સારું. પેલા દાડે શિકાર એવું થયું તું ને ભૂરા, એ સારું જોર થયું તું.
હમ કોનું થઈ ગયું તું કે પછી?
અસમાનું ફરીને આવે જાત્રા જઈને એટલે નતું થયું.
આ તમાકુ જો આપણી છે છે થઈ જઈ.
હા, તમાકુ ભત્રીજા હારી ફાઈ જો તું.
હા, તમાકુ તાણ મી પાઈ છે
હા, તું પાઈ છે ને એ હારી છે, મસ્ત તમાકુ પાઈ છે ભત્રીજા.
તાણ.
પેલો ભાડું હાલવા જો આવ્યો કે ના આવ્યો ગયેલો?
એ આવો આવો આવો.
હા
ના ના, બુરાના ઓળખીતા હતા ને એટલે સાહેબ ઓળખીતા હતા એટલે હાર સારા હારી કરીને.
હા હા, સારવારે હારી કરી. તમારે ને તાનો આમ થોડું વ્યવસ્થિત ગમ્યું.
હા,
આમાં કમ્પ્લીટ દેખો આમ થઈ ગયું ને?
હવે કમ્પ્લીટ હો. હા, કમ્પ્લીટ.
આમ
હા, હવે હા હા ભત્રીજા, વાત
ગમે તો જો કાકા ઘર આવે તારે તમારે શાંતિ થાય.
હા ઊંઘો
સાચી હો.
હા હા
ના આવે તો
હા, હવે શાંતિથી ઊંઘું છું હો.
હા, ઊંઘો.
હા,
ઊંઘો આમ શાંતિથી એટલી કરીને અમે છે ને.
હવે થોડું વ્યવસ્થિત લાગ્યું આમ.
હા, ઊંઘો તમે.
શું કીધું?
બીજી કોઈ તકલીફ તો નહીં ને?
હા, ના બીજી કોઈ તારા પેલા ઠેલામાં મોટી ઢબુડી લાવ્યો, તારા માટે લઈ લેજે પાછો.
એ તો પછી રમે છે
હા
હા,
શાંતિથી.
હા હા
શું કીધું? મોટી લાવ્યો છું પાછી.
ના એ તો વાંધો નહીં, એ તો પછી કાઢે છે પછી હાલ.
હા હા.
હા, ઓવા ઓવા.
પેલી દવા લાયા હતા ને તમે? હા તો એ દવા લઈ લઉં હું, અને અત્યારની વાત હું જોઈ લઉં હેડો, બરોબર?
હા હા,
હા, પૂરા ટાઈમ સર આલજે પાછો દવા હો.
ના ના ટાઈમસર હાલી દેવો તો.
અને પેલા પૈસા પાછા ઠેલામાં થોડા વધેલા પડ્યા છે હો.
હા એ તો કાઢ લઉં છું તો વાંધો નહીં, એ તો કાઢીને પછી તમને આલું છું, બરોબર?
એ હા
હારું, ઊંઘો તમે મેળો.
એ હા.
હા
જવાનું છે લે આપડે.
અલે પેલા પુરાણ બાપુ હતો ને તે હારો બીમાર થઈ ગયો હતો.
ચાલના દિમાગ થઈ જાય રે.
તે હારા ખબર પૂછતો જવું આમ.
હું થયું જતી હોને.
લે ભૂરા,
પૂરા.
હા.
એ ભૂરા,
હું થયું તો?
અલે બાપુ મોદા પડ્યા હતા તે અમે દવાખાનાથી ઘેર લાયા છીએ. બેહો, હું ના તો પોણી લેતા આવું તમારે ઓલે.
હા, લેતો.
તે આ તો આરામ કરે છે હમણાં જ.
એ તો હાલ આરામ કરવાનું કીધું છે ડોક્ટરને.
એવું છે? હા,
બોલા ના પાડી છે.
ના
એવા તો શું પ્રવાસ જ્યાં હતા તે મોડા થઈને આયા સારા, શું કરે?
એ ફરવા જતા તે એવો ને અમે મોદા પડીને આયા હતા.
એવું શું ખાધું તું?
એ ખાવામાં શિખર અમે હોય શું ખાધું તું શિખર? બાપા, આ તમારા ભાઈ બનાવે છે
હા, કોણ આવ્યું છે?
આ પેલા એ
હા, બંટીભાઈ ખાસ મિત્ર મારા.
હા, આરામ કરો, આરામ કરો તમે.
આવો. હા હા, શાના હા બંટીભાઈ?
આરામ કરો, આરામ કરો. હાલ જ આયા.
હા, હાલ જ આવ્યો. પેલું કીધું બાઈક લઈ ગયો હતો તમે તો કીધું આ તો હોજ થયા કે ના થયા પછી.
હા હા, ના ના, સારું છે હો.
સારું છે ને?
હવે આ તો જાત્રા આવ્યો તો તારો બીમાર પડ્યો તો જાત્રા જઈને
હા. હમ.
દવા બવા લીધી કે નહીં?
આય. દવા લીધી લીધી લીધી.
લીધી?
ઓવર દવા સારી કરાઈ વ્યવસ્થિત.
ત્યાં એવું તો વળી શું થઈ ગયું તું ત્યાં?
આ પેલો આવે છે ને એચપી કું આમ એ રોગ આવે છે ને એચપીડી, એ પેલો એ આવે છે ને એચપીડી, એચપી
એવું વળી શું રોગ આવ્યો છે?
પેલો રોગ થઈ ગયો હમણાં નવો આવ્યો છે પેલો એચપી કી છે ને
પેલો
હા હા.
એરો થઈ ગયો તો તે વળી દવા કરાઈ ગયા એટલે હમણાં આરામ છે એવોને.
એટલે દવા બવા કરાઈ?
તે હમણાં આજે રજા આલી ઘેર લાયા એવોને પછી તે અમે કીધું આરામ કરવાનું કીધું છે કે હમણાં કીધું આરામ કરવા દેવો.
એવું બધું ગભરાવા ના હોય એ તો વળી એવું ગભરાતો છે તો રોગ આવે ને જાય ખરો.
મને ખબર નહીં હારો શીખર શોધી રોગ આ શું કરે સયો નવો આવે છે ખબર નહીં ને મને.
એ પેલા ફરવા જતા કે એટલે ત્યાં જતા બહાર, એટલે અહીંથી હારું અમે ખાવા પીવામાં કોઈ ભોન હોય ના કે એટલે જે હોય ખાવાનું રાખ્યું તે એમાં આવું થઈ ગયું હારું.
ખાવા પીવામાં એવું શું?
એ ઘેર આયા ને તરત પેલું એ થઈ ગયું તો તરત પાછા દવાખાને લઈ ગયા તમે. એટલે નતા આયા તમારે પણ બાઈક લેવા,
હા. ઓ.
આવો.
એટલે કીધું છે ને દવાખાને લઈ જાય. આજે રજા આલી પાછી.
અલ્યા ભૂરા, પેલો જયલો છો જો ભત્રીજો.
હા, એ પેલો કે હું આવું એમ કરીને જ્યાં તે શિખર છે વાત જ્યાં છે
પણ બંટીભાઈ ગમે તો મારો બંટી નો ખરો હો. આ પેલો હીરો શું નામ આપડે, મારો ભત્રીજો.
સારું હતું છે તો પેલું દવાને થોડું જ્ઞાન ચડ્યું છે કે તે અમુક યાદદાસ્તમાં થોડી તકલીફ થઈ છે એટલે ભૂલી જ હોય છે હમણાં.
પોલીસ
એટલે ના હોય તો છે ને કે હમણાં થોડું આરામ કરશે એટલે કમ્પ્લીટ થઈ જાય એમ કે.
હા, એ તો બધી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. એ તો રોગ તો કોઈ ભયંકર નહીં કે આ તો થઈ જશે. એ તો પછી સુખ રાખવાનું અને બસ છે ને એમ કે સાચવણી રાખવાની બસ.
એટલે એવું જ રાખ્યું છે, હું બધું હાચવવાનું રાખ્યું.
હમ.
કીધું અગર તકલીફો વધારે ના એના કરતા કે આરામ થયું છે તેમ કીધું એમને એમ દવા સારું રાખીએ આપણે.
હમ. હમ. હવ આ તો કોઈ નહીં, પેલો કોરોના આવ્યો તો એ એવું કોઈ આવો રોગ નો માસ્ક બધી નાયતા ફરવાનું.
એટલે આપણો તો છે કે અમુક અમુક ગભરાઈ જાય તો પાછું પેલું એ થાય. એટલે કીધું કે કોઈ એટલું બધું નોર્મલ જ છે, કોઈ એટલું બધું પેલું એ છે નહીં એમ કે. પણ આ તો એમ કે એવાને એવું ના લાગે. એટલે એવું થયું છે હમણાં આટલું પેલો બીમાર પડે ને દવા ગાળી ગયા એટલે ઓળખતા મને થોડી તકલીફ પડે છે હમણાં.
બરોબર. એ કોઈ ભયંકર છે નહીં આ રોગમાં, એ તો આરામ થઈ જશે.
ટાઈમ પર દવા લ્યો એટલે કમ્પ્લીટ થઈ જશે.
એટલે દવા તો ટાઈમો ટાઈમ આપણે હાલી જ છીએ.
જો તાર અમે જઈએ તાર.
હો?
જવું જ છે તે ચાવા મેકે રે
હવે જઈએ. ના ના, અમે મોડું થાય છે, જવું છે.
ના ના.
એવું છે. હાર હાલો હા હા આવજો હા.
આવજો તાર.
કાકા.
હા ભત્રીજા, બસ હવે તો ઠીક થઈ ગયો ભત્રીજા.
કેવું છે હવે? કમ્પ્લીટ થઈ ગયું?
હા, કમ્પ્લીટ થઈ ગયો.
પૂરો છે જો.
પૂરો સારાઈ ગયો.
ચડાઈ ગયો.
હા, હવે તું કે ને તો હું નાસી લઉં.
નાસી લેવો.
નાસી લઉં.
તો એક કામ કર, હું ગઉં ને તમે નાસો.
હા, તું ગયા હું નાસું.
હા ચલો. અમારા કાકા ભત્રીજાની જોડી આ દુનિયામાં તોડી શકે ના કોઈ. અમારા કાકા ભત્રીજાની જોડી. હે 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 હે. દુઃખમાં કાકો સુખમાં કાકો, દુઃખમાં કાકો સુખમાં કાકો, કાકા સિવાય વાત નહીં, કાકા સિવાય.
હા ભત્રીજા.
હા આયા ને.
હા ભત્રીજા, હા શાંતિ ભત્રીજા.
લો શાંતિ છે કા? મોઢા પાડે કમ્પ્લીટ થઈ ગયા કા?
કમ્પ્લીટ ભત્રીજા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને? હા તો હું કહું કાકા, તમે કમ્પ્લીટ થઈ ગયા.
હા,
2-3 દાડાથી હું તમને જોઉં છું, તમે કમ્પ્લીટ ફરો છો ને કમ્પ્લીટ કામ કરો છો.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો હું તમારા હળક શોખના ભજન મોનેલો છું કાકા.
તારા ભજન ટાઈમ હોય તારે ભત્રીજા કરે દે ભજન, હું આરો અડધો ભાગ આપીશું.
આપો ભાઈ ઘેર જ કરવાના છું ભજન.
અરે તું તાર ગમે ત્યારે કરે દે, આપણે અડધો ભાગ આલીશું ભત્રીજા.
હા તો કશો વાંધો નહીં, આપણે એક કામ કરો, બોલા બધી જવાબદારી મારી, ખાલી આપણે ઘરમાં હોય ભજન કરી દઈએ કાકા.
હા, તું કી તારે કરી દઈએ આપણે ભજન.
કશો વાંધો નહીં કાકા, કરી દઈએ.
બરોબર બરોબર.
હા, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય ભવાની.
જય ભવાની.